બનાસકાંઠાના દિયોદરમાં રેલવે પાયલોટની સમયસૂચકતાને કારણે એક મોટી દુર્ઘટના ટળી છે. પાલનપુરથી ભુજ તરફ જતી એક ટ્રેનના ડબ્બા અચાનક છૂટા પડી જવાની ઘટના સામે આવી છે. ગુરુવારે સાંજે દિયોદર તાલુકાના ધનકવાડા ગામ નજીક એક મોટી દુર્ઘટના થતાં અટકી હતી. ધનકવાડા રેલવે ફાટક નંબર 54 પાસે જ્યારે પાલનપુરથી ભુજ તરફ જઈ રહેલી એક ટ્રેન પસાર થઈ રહી હતી, તે દરમિયાન અચાનક ટ્રેનના કેટલાક ડબ્બા રેલવેની રિંગ અલગ થઈ જવાથી એકાએક મુખ્ય ટ્રેનથી છૂટા પડી ગયા હતા. આ ગંભીર ઘટના બની હોવા છતાં ટ્રેનના પાયલોટે તાત્કાલિક સૂઝબૂછ અને તકેદારી રાખીને ટ્રેનને સમયસર રોકી દીધી હતી. જો પાયલોટે ટ્રેન રોકવામાં ક્ષણનો પણ વિલંબ કર્યો હોત તો મોટી જાનહાનિ અને ભયાનક દુર્ઘટના સર્જાઈ શકી હોત, પરંતુ પાયલોટની સતર્કતાને કારણે મોટી આફત ટળી હતી અને મુસાફરોના જીવ બચી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે, જેમાં ટ્રેનના ડબ્બા અલગ પડેલા જોઈ શકાય છે. જો કે ટ્રેન રોકાઈ ગયા બાદ ટેકનિકલ ટીમે તુરંત જ ક્ષતિગ્રસ્ત રિંગને ઠીક કરીને રેલવે ટ્રેનના ડબ્બાઓને ફરીથી જોડી દીધા હતા અને ટ્રેનને ભુજ તરફ રવાના કરવામાં આવી હતી. આ ગંભીર બાબતે મીડિયા દ્વારા જ્યારે ધનકવાડાના રેલવે અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે આ ઘટના અંગે કોઈ સત્તાવાર માહિતી ન હોવાનું જણાવ્યું હતું, પરંતુ ટ્રેનના ડબ્બા અલગ થઈ જવાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વ્યાપકપણે વાયરલ થયો છે, જે રેલવે તંત્રની બેદરકારી તરફ આંગળી ચીંધે છે. રેલવે વિભાગે આ ઘટનાની ગંભીરતાથી નોંધ લઈને તાત્કાલિક તપાસ હાથ ધરવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.